નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Bhavnagar Media news. પુરુષાર્થ ફાઉન્ડેશન દ્વારા દાદા દાદીનો સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો. ભાવનગર શહેર નહીં પરંતુ પૂરા ગુજરાત અને ભારતભરમાં યોજાયો નહીં હોય તેવો આ કાર્યક્રમ યોજાયો, જેમાં વડીલોએ પોતાના લગ્ન જીવનના પચાસ વર્ષ પૂર્ણ કર્યા હોય તેવા દંપતીઓ એટલે કે દાદા દાદીનો સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો. ભાવનગર શહેરના અખિલેશ સર્કલ ખાતે યોજાયેલ આ સમૂહ લગ્નોત્સવમાં છત્રીસ યુગલોએ ભાગ લીધો હતો. આ પ્રથમ એવા લગ્ન હશે જેમાં ડીજેના તાલ સાથે દુલ્હા દુલ્હન સાથે વરઘોડો નીકળ્યો હતો. આ લગ્નમાં વડીલોને પરણાવવા માટે દીકરા, દીકરીઓ અને પપોત્રો પણ હાજર રહી અનેરો લહાવો માણ્યો હતો. ઘરના આંગણા લગ્ન જેવા જ આ લગ્નમાં વરઘોડો, દુલ્હા દુલ્હનનું સામૈયું, લગ્નવિધિ, ચાર ફેરા, લગ્ન શતાબ્દી અને જમણવાર સાથે ધામધૂમથી આ લગ્નમાં સીતારામ બાપુ, રાજુભાઈ ઉપાધ્યાય, રાજેશભાઈ જોશી, દર્શનાબેન જોશી, ભરતભાઈ મેર, ભાજપ કિસાન મોરચા મહામંત્રી, હિમાંશુભાઈ દેસાઈ, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, કૌશિકભાઈ ઉપાધ્યાય, જીતુભાઈ ઉપાધ્યાય, નાગરિક બેંક ચેરમેન, ગીતાબેન મેર વગેરે હાજરી આપી આ કાર્યક્રમ દીપાવ્યો હતો. લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં આ કાર્યક્રમને સ્થાન મળ્યું છે. પુરુષાર્થ ફાઉન્ડેશન દ્વારા આયોજિત આ લગ્નોત્સવમાં જયભાઈ રાજ્યગુરુ, કોમલબેન, હરેશભાઈ ભટ્ટ તેમજ તેમની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. રિપોર્ટ ચેનલ હેડ સંજય ડાભી, ભાવનગર.
એ ભાઈ, ખાલી વરરાજા અને કન્યા જ આગળ આવે. વરરાજા અને કન્યા.
વાવ.
અંદર એન્ટ્રી ગેટ છે ને.
વચ્ચે વચ્ચે હાલો.
કંકુ છાંટી, કેસર છાંટી અને કંકોત્રી મોકલાઈ હોય અને આવા કંકોત્રીના મંગળ કેળે પધાર્યા આપ સૌ સાજન માજન. પુરુષાર્થ ફાઉન્ડેશનના આંગણે આવો રૂડો લગ્ન.
બીજો ફેરો.
ભાઈ, સ્વયંસેવકો અમારા જે કોઈ છે, પ્રકાશભાઈ, રોહિતભાઈ સ્ટેજ પાસે આવે. મનીષભાઈ.